સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જિલ્લામાં 2 કલાકમાં ધોધમાર 1 ઇંચ વરસાદ વરસ્યો છે. પાટણમાં અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ, ખાસ તો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં રસ્તા જળમગ્ન બની ગયા છે અને સાંજનો આ સમય જ્યારે નોકરી ધંધેથી લોકો પરત ફરતા હોય ત્યારે જ શહેરના પારેવા સર્કલ રોડ ઉપર પાણી ભરાઈ ગયા. 20થી વધુ સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો, લોકો પરેશાન થઈ ગયા. આ ગાંધીનગરના દ્રશ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા છે.
બપોર બાદ વાતાવરણમાં પલટો આવતાની સાથે સાંજ સમોરે ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને વરસાદ શરૂ થતાની સાથે નીચાણવાળા વિસ્તારોના અંદર પાણી ભરાયા છે. આપ દ્રશ્યોના અંદર જોઈ રહ્યા છો, આ દ્રશ્ય જે પારેવા સર્કલથી લઈને અંદર જવાના જે માર્ગ છે તેથી 20થી વધુ સોસાયટીઓ આવી છે. તેથી સોસાયટીના માર્ગ ઉપર તમે જોઈ રહ્યા છો ઢીચણસમા પાણી ભરાય છે. સામે આવતી ગાડીના પણ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે તેના બે બે ટાયરો છે તે પાણીના અંદર હોય તેવા દેખાઈ રહ્યા છે. એટલે કહી શકાય કે પાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની જે કામગીરી કરવામાં આવતી હોય છે ત્યાં ક્યાંક ને ક્યાંક કામગીરીના અંદર કંઈ પણ દેખાતું ના હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે જે રીતના દર ચોમાસાના અંદર આ વિસ્તારોના અંદર પાણી ભરાતું હોય છે અને પાણીની સમસ્યાને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકો તેમજ સ્થાનિકોને હેરાનગતિનો સામનો કરવો પડતો હોય છે. પરંતુ જે રીતના હાલ તો સામાન્ય જેટલો વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાની સાથે જ અહીંયા ઢીચણસમા પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે અહીંથી પસાર થતા તમામ લોકો હાલ તો હાલાકી ભોગવી રહ્યા છે. કહી શકાય કે આવનારા સમયના અંદર વરસાદની આગાહી છે અને જો વધુ વરસાદ પડે તો ક્યાંક ને ક્યાંક આ રસ્તો છે તે બંધ થાય તેવી પણ દ્રશ્યમાં દેખાઈ શકાય છે. પરંતુ હાલ જે રીતના પ્રી મોન્સૂનની કામગીરીને લઈને હાલ તો પાલિકા સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા હોય તેવું તો હાલ તો દેખાઈ રહ્યું છે. Ejaz Mansuri, ABP Asmita, Patan.